અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ તળાજા તાલુકાના ટીમાણા ગામે રહેતા ઈસમને પાસા હેઠળ અટકાયત કરી ખાસ જેલ ભુજ જેલ ખાતે મોકલી આપતી તળાજા પોલીસ ટીમ. ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલ દ્વારા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ ઈસમ વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરી જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગર તરફ મોકલી આપવામાં આવેલ હતી. જે અંગે જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા ઈસમ વિરુદ્ધની દરખાસ્ત મંજૂર કરવામાં આવેલ હોય, જેથી શખ્સના પાસા વોરંટની બજવણી કરી અટકાયત કરી મધ્યસ્થ જેલ વડોદરા જેલ ખાતે મોકલી આપવામાં આવ્યો હતો. જેમાં આરોપીનું નામ જણાવી દઈએ તો ભાવેશભાઈ ઉર્ફે ભોલો ગોવિંદભાઈ કોતર, ઉંમર વર્ષ 24, ધંધો ખેતી, રહે ટીમાણા ગામ, તાલુકો તળાજા. આ કામગીરીમાં તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલ તથા સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ એનવી બારૈયા તથા હારીતસિંહ સરવૈયા તેમજ મંગાભાઈ ચોટાળા તથા અશ્વિનભાઈ ચુડાસમા તેમજ ચેતનસિંહ ગોહિલ, ધરીતકુમાર દેવમુરારી તેમજ ભાવેશભાઈ બારૈયા તેમજ મથુરભાઈ સોલંકી વગેરે સ્ટાફના માણસો જોડાયા હતા.